નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મઘાના વરસ્યા તો સૌના પેટ ઠાર્યા, મઘામાં જળ વરસ્યા એ પેટમાં સારો એવો પીવા લાયક પાણી ગણાવવામાં આવે છે. મઘાને લીધે સાર્વત્રિક સારો એવો વરસાદ જામશે એવું પણ હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું છે. સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. મઘા નક્ષત્રમાં કેવો વરસાદ જામશે, તેનું પાણી કેવું હોય છે, તેમજ નક્ષત્ર વિશે પણ વિગતવાર માહિતી જોઈશું. તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને વરસાદના અને ખેતીવાડીના તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો આ મઘા નક્ષત્ર ગઈકાલથી સાંજના 7:45ના રોજ બેસી ગયું છે અને મઘા નક્ષત્રમાં સારો એવો વરસાદ થશે તેવું પણ હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું છે. મઘા નક્ષત્રનું વાહન મિત્રો આ વખતે શિયાળ છે. શિયાળ રાતે બોલે એમ વરસાદના માહોલમાં વધારો થાય અને સારો એવો વરસાદ જામશે. મઘા નક્ષત્ર વિશે વિગતવાર માહિતી જોઈએ તો મઘા નક્ષત્ર સૂર્યનો મઘા નક્ષત્રમાં પ્રવેશ શ્રાવણ સુદ અગિયારસ તારીખ 16/8/2024 વાર શુક્રવારના રોજ સાંજના 7:45ના સમયગાળે મઘા નક્ષત્ર બેસી ગયું છે. વાહન શિયાળ છે અને આ નક્ષત્રનું મિત્રો પાણી ખૂબ જ એટલે ખૂબ મીઠું હોય છે. એટલા માટે જ તે કહેવત છે કે મઘાના મોંઘા પાણી. એટલે મિત્રો મઘા નક્ષત્રમાં જે પાણી વરસાદ દરમિયાન જે પડે છે, વરસાદમાં જે પાણી જોવા મળે છે એ પાણી એકદમ મીઠું હોય છે. આ વરસાદના કારણે મઘા નક્ષત્રમાં જે વરસાદ પડે છે એ વરસાદના પાણીના કારણે જે ખેતરોમાં જે મોલ હોય તેને પણ ખૂબ ફાયદો થતો હોય છે અને ખૂબ સારી એવી એમાં પ્રગતિ થતી હોય છે. અને એટલે જો મઘા વરસાદ પડે તો તેને સોનાના તોલે પણ ગણવામાં આવે છે. દાખલા તરીકે જૂની પરંપરા મુજબ મિત્રો આપણે જોઈએ તો એવું પણ કહેવાય છે કે મઘા કે બરસે માતૃ કે પરસે. એટલે એનો અર્થ એવો થાય છે કે જો છોકરાને મા પીરસે તો જ તે છોકરાનું પેટ ભરાય. એવી રીતે મિત્રો એવું છે કે મઘા નક્ષત્રમાં જો વરસાદ થાય તો ધરતી માતાની તરસ બુઝાય. અને મિત્રો ખેતી માટે અગાઉ કીધું તે પ્રમાણે ખૂબ એટલે ખૂબ આ લાભદાયી નક્ષત્ર કહેવાય. આપણે દેશી ખાતર નાખીએ અને મોલમાં કેમ સારી એવી પ્રગતિ થાય, સારો એવો મબલક પાક થાય, એવી રીતે મિત્રો આ ખાતર કરતાં પણ આ મઘા નક્ષત્રમાં જે વરસાદ પડે એનો ખૂબ સારો એવો ફાયદો થતો હોય છે તમામ પાકોને. અને મિત્રો એ પણ આપને જણાવી દઈએ કે મઘા નક્ષત્ર એટલે મિત્રો આ નક્ષત્રમાં જે પાણી હોય છે, વરસાદનું પાણી એ ગંગા જળ સમાન ગણાય છે મિત્રો, ગંગા જળ સમાન. અને રોજિંદા જીવનમાં મિત્રો તમે એને પીવા માટે પણ વાપરી શકો છો અને દિવસો માટે, અમુક દિવસો માટે તમે એને સંગ્રહ કરી રાખો અને ત્યારબાદ તમે એને પી શકો છો. તેમજ રસોઈ બનાવવા માટે પણ મિત્રો તમે એનો ઉપયોગ કરી શકો. મિત્રો આવું મોટું સરસ મજાનું આ મઘા નક્ષત્ર છે. અને મઘા નક્ષત્ર વિશે તો મિત્રો આપણે બોલીએ એટલું ઓછું પડે, કારણ કે આ નક્ષત્રમાં વરસાદી માહોલ સારો એવો છવાઈ જશે તેવું પણ હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું છે. અને આ નક્ષત્રના કારણે આ વખતે વરસાદી માહોલમાં વધારો થશે અને ખેડૂતોને જરૂરિયાત પ્રમાણે સારો એવો વરસાદ જામશે, કારણ કે હવે એકાદ બે દિવસ પછી ખાસ વરસાદની જરૂર પડશે. અને મિત્રો ફરી વખત જણાવી દઈએ, શ્રાવણ સુદ અગિયારસ વાર શુક્રવાર 16 તારીખ અને 8મો મહિનો 2024 19:45 એટલે 7:45 અને વાહન એનું હતું શિયાળા. આ નક્ષત્ર પૂરું થતાં જ ફાલ્ગુની નક્ષત્ર બેસશે, એ પણ 30/9/2024ના રોજ બેસવાનું છે. બપોર પછીના સમયગાળા દરમિયાન 15:47ના રોજ તે બેસી જશે અને એનું વાહન મિત્રો ઉંદર હશે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.